અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હવે આપણી સાથે ઇમરાનભાઈ જોડાયેલા છે. ઇમરાનભાઈ, આ પ્રશિક્ષણ બાબતે રાહુલ ગાંધીનો શું સંદેશો છે gujarat માટે?
આજે અમારા સન્માનીય નેતા રાહુલજી જ્યારે gujaratના પ્રવાસે હતા અને શરૂઆત આણંદ જિલ્લાથી તેમણે કરી છે સંગઠન સર્જન અભિયાનની, એના અંદર ખાસ કરીને જે મુદ્દાઓ હતા કે ત્રીસ વર્ષથી gujaratના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ કોંગ્રેસનો કાર્યકર આજે પણ ખૂબ મજબૂતીથી દરેક લડાઈ લડી રહ્યો છે. કોંગ્રેસનો કાર્યકર આજે જે પ્રમાણે જે ડિફેન્સ કરી રહ્યો છે, સામે મુકાબલો કરી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ જગ્યાએ એમને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતી હોય છે, ત્યારે રાહુલજીએ એ જ કીધું કે તમે જે પ્રમાણે gujaratના અંદર હું જોઈ રહ્યો છું કે gujaratના દરેક કાર્યકરોમાં, નેતાઓમાં ખૂબ મજબૂતીથી જે પ્રમાણે તાકાતથી અત્યારે લડી રહ્યા છો, તો આવનારા દિવસોના અંદર જેવી રીતે રાહુલજીએ બે હજાર સત્યાવીસના અંદર સરકાર gujaratના અંદર બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને તેના માટેના જે લોકસભાના અંદર એમણે જે આહવાન કર્યું હતું, તો હું ચોક્કસ સમજુ છું કે આવનારા દિવસોના અંદર gujaratના અત્યારે જે જિલ્લા પ્રમુખોની જે અત્યારે મિટિંગ હતી, એ મિટિંગના અંદર એમણે જે જિલ્લા પ્રમુખ નવા બન્યા છે તેમને પૂરી તાકાતથી એમને જ્યાં જ્યાં જરૂર પડશે એ પ્રમાણે કે હું તમારા સાથે છું, તમે મજબૂતીથી કામ કરો. અને હવે જે જે ટિકિટની વાત આવે છે કે ભાઈ જિલ્લા પ્રમુખ જે કહેશે એ વ્યક્તિને ટિકિટ મળશે, ત્યાં સુધીની વાત છે. અત્યાર સુધી કે કોઈ ચાલુ ધારાસભ્ય હોય કે ચાલુ સંસદ સભ્ય હોય એ કહેતા હતા એને ટિકિટ મળતી હોય, નગરપાલિકાની હોય, કાઉન્સ કોર્પોરેટરની હોય કે તાલુકાની હોય, પરંતુ હવે જે જવાબદારીઓ કે હું આપવા માગું છું એ જિલ્લા પ્રમુખોને આપવા માગું છું. અને એમણે ખાસ કીધું પણ સાથે સાથે તમારે મહેનત કરવી પડશે, તમારે લોકોના વચમાં જવું પડશે, લોકોના કામો કરવા પડશે, લોકોની સમસ્યાઓનું નિરાકરણ કરવું પડશે. એ તમામ મુદ્દાઓને લઈને આજે રાહુલજીએ જે એમની સ્પીચ આપી એમાં તમામ gujaratને લગતા તમામ મુદ્દાઓ તેમણે લઈ લીધા.
આપના થકી કોઈ રજૂઆત હતી?
આજે હું અમારા ધારાસભ્ય પૂર્વ ગ્યાસુદ્દીન શેખ સાહેબ, કદી કદીરભાઈ પીરજાદા, જાવેદભાઈ પીરજાદા અને અમે સાથે મળીને ત્રણેય ધારાસભ્ય અમે સાથે મળીને એમને એક આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ કરીને એમાં gujaratના અંદર જે પ્રમાણે એક સમાજને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે, જે ટાર્ગેટ બનાવ્યો બનાવી રહ્યા છે એના એ મુદ્દાઓ અમે આપ્યા કે તમે લોકસભાના અંદર આ જે પ્રશ્ન છે અમારા એને ઉપાડો. કેમ કે આજે જે એક તરફ કોઈને કોઈ રીતથી મોબ લિન્ચિંગની ઘટના બનતી હોય કે હેટ સ્પીચની ઘટના બનતી હોય, જે પ્રમાણે જે નેતાઓ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે તેને રોકવા માટે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે કાયદો બનાવ્યો છે પણ તેનો અમલ નથી થતો. જે સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જે અમલ નથી કરતી, તો એના માટે ચોક્કસ લોકસભા અને રાજ્યસભાના અંદર આપણા જે સભ્યો છે એને ઉપાડવો જોઈએ કે આ પ્રમાણેની હેટ સ્પીચ આપીને જે માહોલ ખરાબ કરવાની કોશિશ કરતા હોય, ચાહે મહારાષ્ટ્રના જે મંત્રી હોય કે બીજા આસામના મુખ્યમંત્રી હોય, જે પ્રમાણે જે જે સ્પીચ આપી રહ્યા છે જેને દેશને નુકસાન કરી રહ્યા છે એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. તે તમામ મુદ્દાઓને લઈને આજે અમે એક આવેદનપત્ર યાસુભાઈ અને જાવેદ પીરજાદા અને અમે મળીને આપ્યું છે રાહુલજી, અને એમણે સ્પષ્ટ કીધું છે કે ચોક્કસ તમારા મુદ્દા અમે ધ્યાન લઈશું. માઇનોરિટી ડિપાર્ટમેન્ટના અંદર તમામ લોકો સાથે જ છે. ગુજરાતના અંદર તમામ માઇનોરિટી છે. આજે કોંગ્રેસને ચોક્કસ હું સમજુ છું કે એક વધારેમાં વધારે જે અત્યારે સપોર્ટ જે આપી રહ્યા છે તો કોંગ્રેસના અંદર માઇનોરિટીના લોકો છે અને માઇનોરિટીના તમામ અમારા હોદ્દેદારો છે, વજીર ખાન પઠાણ હોય અને બીજા ઘણા બધા આગેવાનો છે, બધા જ લોકો એક જ ચિંતા કરતા હોય છે કે ગુજરાતના અંદર જે માઇનોરિટીના લોકો છે, માઇનોરિટીના અંદર એવા ખાલી એકલા મુસ્લિમ નથી, તમામ લોકો આવી જાય છે લઘુમતીના અંદર. એ લઘુમતીના તમામ લોકોને સુરક્ષા મળવી જોઈએ અને સુરક્ષાની સાથે સાથે તેમને સુરક્ષા અને શાંતિની જે જે આપણે વાત કરીએ છીએ તેને ચોક્કસ એનું પ્રોટેક્શન કરવું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.